टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમાચાર અમદાવાદમાંથી કે જ્યાં રખિયાલના મોરારજી ચોકમાં ડિમોલિશન થયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન કરાયું. હાઉસિંગ બોર્ડની જગ્યામાં ગેરકાયદે બાંધકામ કરાયું હતું. વીસથી વધુ કારખાના અને દુકાન પર બુલડોઝર ફેરવાયું. કોમન ઓપન પ્લોટ પર બાંધકામ કરવામાં આવ્યું હતું. અગાઉ બે હજાર આઠમાં પણ દબાણો દૂર કર્યા છતાં બાંધકામ થયું. મિલ મજૂરો માટેની સ્કીમમાં ગેરકાયદેસર બાંધકામ કરી દેવાયું. પ્લોટ પર બાંધકામ કરી નમાઝની જગ્યા બનાવી દેવાઈ હતી તેવી વિગતો.
અમદાવાદના રખિયાલ વિસ્તારમાં આવેલા મોરારજી ચોકમાં આજે હાઉસિંગ બોર્ડની જગ્યા ઉપર થયેલા ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફરી વળ્યું છે ને આપ જે રીતે જોઈ શકો છો કે વીસ જેટલા કારખાનાઓ હતા અને આ વીસ જેટલા કારખાના તેમજ અન્ય દુકાનો છે ત્યાં બુલડોઝર છે તે ફેરવી દેવામાં આવ્યું છે, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી અહીં જે છે ગેરકાયદેસર રીતે બાંધકામ થયું હતું. વર્ષ બે હજાર આઠમાં અહીં ડિમોલેશન કરવામાં આવ્યું હતું અને જે બાદ ફરીથી અહીં છે તે ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું હતું અને તેને હવે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે, તોડી પાડવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે અહીં એક પરિવાર દ્વારા નમાજ પઢવા માટે અલગથી જગ્યા પણ છે તે બનાવવામાં આવી હતી અને તેને પણ છે અત્યારે જે છે તોડી પાડવામાં આવી છે. આપણી સાથે એસીપી સર છે, એમની સાથે વાત કરીશું. સર, કઈ પ્રમાણેની કામગીરી અને કેટલી જગ્યાઓ પર આ બુલડોઝર ફેરવાયું છે?
હાઉસિંગ બોર્ડ દ્વારા અહીંયા ગેરકાયદેસર જે દબાણ કરવામાં આવ્યું હતું અને અહીંયા કોમર્શિયલ કારખાના અને દુકાનો બનાવેલી હતી, તો હાઉસિંગ બોર્ડ દ્વારા બંદોબસ્ત, પોલીસ બંદોબસ્ત માગેલો, તો એમાં પોલીસે લો એન્ડ ઓર્ડર જાળવવા માટે બંદોબસ્ત આપેલો છે અને દબાણ હટાવવાની કામગીરી હાલ ચાલુમાં છે.
સર, અંદાજે કેટલું દબાણ હતું, કેટલા કારખાનાઓ અને કઈ જગ્યાઓ હતી?
અહીંયા કુલ બે હજાર છસો ને એંસી સ્ક્વેર મીટર જેટલી જગ્યા છે અને એમાં વીસેક કારખાના અને નાની મોટી દુકાનો અહીંયા બનાવેલી હતી. એનું તોડવાનું અત્યારે હાલ દબાણ હટાવવાનું કામગીરી ચાલુ છે.
સર, અહીં કઈ મસ્જિદ કે દરગાહ કે હોવાની એક વાત હતી, શું હકીકત છે?
અહીંયા મસ્જિદ કે દરગાહ એવું કંઈ હતું નહીં, પણ અહીંયા બાજુમાં જ એક રેસિડેન્ટ છે, એ પરિવાર દ્વારા અહીંયા જગ્યા એક્વાયર કરી અને એમનું ત્યાં કારખાનું ચાલતું હતું ડબ્બા પેકેજિંગનું, અને ત્યાં નમાજ એ લોકો નમાજ પડતા હતા, પર્સનલી એ ફેમિલી પૂરતું હતું.
બિલકુલ, જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીં જે છે એક પરિવાર દ્વારા નમાજ પઢવાની જગ્યા છે તે બનાવવામાં આવી હતી અને આ તમામ જગ્યાઓ છે ત્યાં અત્યારે તે તોડી પાડવામાં આવ્યું છે. અને જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વહેલી સવારથી જ ચુસ્ત બંદોબસ્ત સાથે જે હાઉસિંગ બોર્ડના અધિકારીઓ છે તેની હાજરીમાં આ ડિમોલેશનની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી હતી અને વીસ જેટલા કારખાના તેમજ અન્ય નાની મોટી જે દુકાનો છે તેને તોડી પાડવામાં આવી છે. વર્ષ બે હજાર આઠ બાદ અહીં ફરીથી જ્યારે ગેરકાયદેસર દબાણો થઈ ગયા હતા અને હવે તેને ફરીથી તોડવાની પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે પણ અહીં રાખવામાં આવ્યો છે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદી સાથે હરીન માત્રાવાડિયા, ટીવી નાઇન, અમદાવાદ.
તો રખિયાલના મોરારજી ચોકમાં ડિમોલિશનની સમગ્ર કાર્યવાહી થઈ હતી, જેમાં પોલીસનો બંદોબસ્ત પણ રહ્યો હતો અને પોલીસના બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન કરાયું.